હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું મસાલા વેજીટેબલ ખીચડી. આ ખીચડી રેગ્યુલર ખીચડી કરતાં વધુ ટેસ્ટી લાગે છે અને ઝડપથી બની જાય છે. તો જો તમે મારી ચેનલ પર નવા હો તો સૌ પ્રથમ સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા દરેક નવા વીડિયો જોઈ શકાય. તો ચાલો સ્ટાર્ટ કરી દઈએ. એક તપેલીમાં એક વાટકો દાળ અને ચોખાનું મિશ્રણ લેશું. અહીં મેં ત્રણ ભાગ ચોખા અને એક ભાગ તુવેરની દાળ લીધી છે. ત્યારબાદ તેમાં થોડુંક પાણી નાખીને તેને સરસ રીતના ધોઈ લેશું. તો આવી રીતના તમે ધોઈ લેશો તો દાળ ચોખામાં કોઈ પણ કચરો હોય તો એ ઉપર આવી જશે. હવે તમારે આ ખરાબ પાણી નાખી દેવાનું છે. તો આ દાળ ચોખા છે એમાંથી આપણે પાણી કાઢી લીધું છે અને હવે પલાળવા માટે આપણે નવું ચોખ્ખું પાણી ઉમેરશું. તો અહીંયા તમારે ચાર વાટકા પાણી નાખવાનું છે. એક ભાગ દાળ ચોખાનું મિશ્રણ હોય તો ચાર ભાગ પાણી હોય છે. હવે આપણે તેને ઢાંકી દઈશું અને ઓછામાં ઓછી ત્રીસ મિનિટ સુધી આને પલાળવા દઈશું. ત્રીસ મિનિટ બાદ ખોલીને જોઈ લેજો. દાળ ચોખા સરસ રીતના પલળી ગયા છે. તો હવે આપણે ગેસ પર કુકર મૂકશું અને વઘાર સ્ટાર્ટ કરશું. તે માટે આપણે અહીં ત્રણ ચમચી જેટલું ઘી એડ કરશું. તમે જો તેલમાં બનાવતા હોય તો તેમ પણ કરી શકો છો. હવે ઘીને ગરમ થવા દેશું. ત્યારબાદ આપણે ઉમેરશું રાઈ અડધી ચમચી, તજ ત્રણ ટુકડા, લવિંગ ચાર નંગ, તમાલપત્ર એક નંગ, સૂકા લાલ મરચાં બે નંગ, જીરું એક ચમચી. ત્યારબાદ લીલા મરચાં ત્રણ નંગ, લીમડાના પાન પાંચથી છ નંગ, ટમેટાં બે નંગ, વટાણા ચાર ચમચી જેટલા લીધા છે. અને ત્યારબાદ આપણે નાખશું ગાજર એક નંગ. તો આપણે તેને સરસ રીતના મિક્સ કરશું અને સાંતળી લેશું. અહીં તમે તમારી પસંદના કોઈ પણ શાકભાજી જેવા કે બટેટા, કાંદા ઉમેરી શકો છો. ત્યારબાદ આદુની પેસ્ટ એક ચમચી, નમક સ્વાદ મુજબ, હળદર અડધી ચમચી, મરચું પાવડર એક ચમચી. વધારે તીખું ગમતું હોય તો વધારે મરચું એડ કરજો, સરસ લાગશે. ત્યારબાદ ગરમ મસાલો અડધી ચમચી. અને આપણે સરસ રીતના મિક્સ કરી લેશું.
આપણો વઘાર ખૂબ જ કલરફુલ લાગે છે. બધા વેજીટેબલ નાખ્યો હોવાથી ખીચડી ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો મીડિયમ ફ્લેમ પર આ બધું સાતળવાનું છે અને ત્યારબાદ આપણે દાળ ચોખાનું જે મિશ્રણ છે એ એડ કરી દઈશું. આપણે તેની સાથે જ પાણી પણ એડ કરવાનું છે. તો આ રીતના કુકરમાં બધું જ નાખી દેવાનું છે. હવે એક ચમચાથી સરસ રીતના તમે મિક્સ કરી લ્યો. કુકરને ઢાંકી દેશું તો રિંગ પણ ભરાવી દેશું આપણે અંદર. કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું અને ઉપર વિસલ રાખવાની. હવે આપણે તેને ચાર વિસલ સુધી થવા દેશું અને ચાર વિસલ થઈ ગયા બાદ પાંચ મિનિટ સુધી સ્લો ફ્લેમ પર રાખશું. પાંચ મિનિટ બાદ આપણે ઢાંકણું ખોલી લેશું. ગરમા ગરમ વેજીટેબલ ખીચડી રેડી છે. તો મિત્રો, કેવી લાગી તમને આ ખીચડી? જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી છે. આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તમે જો રેગ્યુલર ખીચડી ખાઈને બોર થઈ ગયા હો તો આ ખીચડી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે અને તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. સાથે તમે પાપડ અને છાશ સર્વ કરજો. તો જો આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.